ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આપણે આજે બનાવીશું કોબીનું શાક. તો બનાવવાની રીત અમે તમને બતાવીશું, તો ચાલો બનાવીએ. બે ચમચા જેટલું તેલ લીધું છે, તો આપણે કઢાઈ ગરમ કરવામાં રાખી દીધી છે. તો એનામાં આપણે નાખશું લસણ, જે મેં લીધો છે છે કલિયા જેટલો લીધો છે તે હું આખો ઉમેરીશ. ને લસણને કૂટવું હોય તો તમે એનું પેસ્ટ બનાવીને પણ કોબીના શાકમાં તમે ઉમેરી શકો છો. તો એને આપણે એક ચમચી આપણે એનામાં રાઈ નાખશું ને એને આપણે ફૂટવા દઈશું. તો આપણી રાઈ ફૂટી ગઈ છે સારી રીતે. તો હવે એનામાં આપણે એક ચમચી હિંગ નાખશું. તો આવી રીતે આપણે હિંગ નાખશું, એક ચમચો ચમચી લીધી છે મેં હિંગની. એનામાં આપણે નાખશું કોબી, જો મેં આવી રીતે સુધારી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે એનામાં આપણે નાખશું કોબી. તો મેં અઢીસો ગ્રામ લીધી છે કોબી, એને મેં સુધારી લીધી છે, આવી રીતે ધોઈને પછી સુધારી છે. હવે એનામાં આપણે નાખી દઈશું. તો હવે એને આપણે મિક્સ કરશું. તો આવી રીતના આપણે મિક્સ કરશું. હિંગ એટલે સારું નાખ્યું છે કે હિંગથી આપણું જે પેટ દુખતું હોય સબ્જીથી તે ના દુખે. તો એના માટે થોડું હવે નાખશું નમક. આપણે નાખશું આધી ચમચ નમક નાખશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને કોબીનું શાક બનાવવું હોય તો તમે બાફીને બનાવી શકો છો, ને જો આવી રીતના તમે ખમણ કરી નાખો તો જલ્દી બની જશે ને સારું બનશે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીએ છીએ. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું, ત્રણ મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું તો આ તેલમાં સારી રીતે બાફાઈ જાય. તો આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને જોશું હવે. તો સારી રીતના બાફાઈ ગયો છે, તમે જોઈ શકો છો કેવી રીતના બાફાઈ ગયો છે. તો આ તમે જોઈ શકો છો જે કોબીમાં તો પાણી બધું હોય છે, એટલે પાણી એ મૂકી દીધું છે અને ઓઇલ એ મૂકી દીધું છે. હવે એનામાં આપણે નાખશું બટેકા. તો બટેકા તમને જો મોટી તરીકે જોઈએ તો તમે મોટી તરીકે કાપીને એને તમે એનામાં ઉમેરી શકશો, લેકિન મેં આવી રીતે છૂંટો કાઢ્યો છે બટેકાને, તમને હું બતાવીશ. તો આવી રીતે મેં બટેકાને છૂંટો કરી નાખ્યો છે. તો આવી રીતના આપણે એક અલગ તરીકાનું આ શાક છે, જો તમને જમવા માટે બહુ જ સારું લાગશે. જે તે તમે જે એને ખુમેરો ત્યારે પછી ખુમેરીને તમે એને પાણીમાં પાણીમાં બટેકાને પાણીમાં નાખી દેવા, કે આપણે બટેકા એમ જ રાખીએ તો બટેકા કાળા થઈ જાય. તો આપણે પાણીમાં નાખીને રાખી દઈએ તો એવા જ પડે હવે બટેકા. હવે બટેકાને કોબી આવી રીતના આપણે મિક્સ કરી લઈશું. એ સબ્જી બહુ જ સારી બને છે ફ્રેન્ડ્સ, દોસ્તો, બહુ જ તમને જમવા માટે બહુ જ મજા આવશે. તો આવી રીતના આપણે મિક્સ કરી લઈશું. જો આવી રીતે તમે સબ્જી બનાવશો, તમે બીજી વાર આવી રીતે બનાવશો, તમને બહુ જ ખાવામાં મજા આવશે. હવે એનામાં આપણે લીલા મરચાં નાખી દઈશું, જો મેં કટ નથી કર્યા, આવી રીતના આપણે નાખશું. તમે જોઈ શકો છો મેં આખા નાખ્યા છે લીલા મરચાં. હવે એને પણ આપણે મિક્સ કરી નાખશું કે ઓઇલમાં સારી રીતે પકી જાય.
તો આવી રીતના તમે સબ્જી બનાવશો તો તમને બહુ જ ટેસ્ટી લાગશે, બહુ જ તમને જમવા માટે મજા આવશે. ઘણા બધા એવા હોય છે કે એને બટેકાનું શાકનું બટેકું ના ગમતું હોય તો એ ટાળી નાખે, તો આપણે આવી રીતના બનાવશો તો બહુ જ સારું બનશે ને ટેસ્ટી પણ તમને જમવામાં લાગશે. તો હવે એનામાં આપણે નાખશું ટમેટા. તો ટમેટા મેં ખુમ્યા નથી, આવી રીતના મેં કાપ્યા છે કે ટમેટા ઘરી જાય છે. તો આવી રીતના અમે ટમેટાને મિક્સ કરી નાખશું. હવે એનામાં આપણે ઢાંકીને રાખી દઈશું. તો ઢાંકીને રાખીએ તો એનામાંથી જે તેલ છે એ એનામાં સારી રીતે પાકી જાય. તો બે મિનિટ આપણે રાખી દઈશું. તો આપણે જોઈ લઈએ, બે મિનિટ આપણે થઈ ગઈ છે. તો આપણે હવે જોઈશું કે હા, સારી રીતે તેલમાં આવી રીતના થઈ ગયા છે. એનામાં આપણે નાખશું હવે મસાલો. તો એનામાં આપણે હવે નાખશું મસાલો. તો એક ચમચી આપણે ધનિયા પાવડર નાખશું, એક ચમચી આપણે મોટી ચમચી મેં લીધી છે, તો લાલ પાવડર મરચાંનું નાખશું. કે આધી ચમચી આપણે એનામાં હળદર નાખશું આવી રીતના, ને એક આધી ચમચી આપણે જીરો નાખશું. જો તમારે કને જીરો પાવડર હોય તો તમે એ બી તમે નાખી શકો છો. એનામાં આપણે થોડું પાણી નાખશું. જે મસાલો આપણે નાખ્યું છે એના માટે એક ચમચો જેટલું આપણે પાણી નાખશું. તો આવી રીતના એનામાં આપણે પાણી નાખશું. હવે એને આપણે મિક્સ કરી નાખશું સારી રીતે. તો તમે જોઈ શકો છો કેટલું સારું સરસ દેખવામાં આવું સરસ લાગે છે, તો તમને જમવામાં કેટલું સરસ લાગે છે. એ આને આપણે ધીમી આંચ પે પકાવશે, ફૂલ આંચ પર આપણે નથી પકાવવું. તો આવી રીતના આપણે પાણીનું પાણી થોડું નાખશું, પછી બે મિનિટ આપણે ઢાંકવા રાખશું. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે અને મસાલો સારી રીતે પકી ગયો છે. તમે જોઈ શકો છો ટમાટા બધે પાકી ગયા છે, ઓઇલમાં તેલમાં સારી રીતે પાકી ગયા છે. તો હવે અમે મસાલો મિક્સ કરી નાખશું. તો મસાલો મિક્સ આપણે કર્યું છે તો એને પાણી આપણે નાખશું. તો આપણે પાણી થોડું નાખશું, એક કપ જેટલું પાણી આપણે નાખશું કે કોબીમાં પાણી હોય ને તો એટલા સારું, એટલા સારું. એટલે આપણે કે કોબીને પાણી થોડું કે કોબી પાણી મૂકે, સબ્જીની આપણે કોબીની સબ્જી બનાવીએ એ પાણી મૂકો તો આપણે એક કપ એટલે પાણી નાખશું. તો હવે આપણે એને ઢાંકીને રાખી દઈશું. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો હવે આપણે એને ઢાંકીને રાખી દઈશું. બે મિનિટમાં ઢાંકીને રાખી દઈશું આપણે. તો આપણે જોઈ લઈએ, આપણે બે મિનિટ થઈ ગઈ છે. તો આપણું જે આપણે પાણી નાખ્યું હોય એ સારી રીતના આવી રીતે ચૂસી જશે. એનામાં આપણે હવે નાખશું કઢી પત્તા. મેં કઢી પત્તા લીધા છે, એ આપણે ઉપરથી નાખવાના છે અને એનામાં આપણે થોડા હરા ધનિયા નાખશું. તો આવી રીતના આપણે ઉમેરી દઈશું. હવે એને આપણે મિક્સ કરી નાખશું. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. આપણે આવી રીતના એનામાં નાખી છોડ્યા છે ને આપણી કોબીની સબ્જી આપણી થઈ ગઈ છે તૈયાર. કોબીનું શાક થઈ ગયું છે તૈયાર. તો ટેસ્ટી ઓર બહુ જમવા માટે તમને મજા આવશે અને આવી રીતના તમે બનાવશો તો તમને બહુ જ મજા આવશે જમવા માટે. ને એકવાર આવી રીતે બનાવશો તો તમને એમ થશે કે હું બીજી રીતે જ્યારે કોબીનું શાક બનાવીશ તો આવી રીતના જ બનાવીશ. તો જો તમને મારો વિડીયો, કોબીનું શાકનો વિડીયો તમને સારું લાગવું હોય તો મારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.